દેવભૂમિ દ્વારકામાં ફરીવાર દાદાનું બુલડોઝર ચાલવાનું છે અને દાદાનું બુલડોઝર ફરે તે પહેલાં દબાણને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી રહી છે. બસોથી વધારે ધાર્મિક સ્થળને નોટિસ મળતા કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ સવાલ ઉઠાવ્યા છે કે આ ગેરકાયદેસર હતા તો ચૂંટાયેલા પ્રતિનિધિઓએ અહીંયા કરોડો રૂપિયાની ગ્રાન્ટ શા માટે વાપરી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દેવભૂમિ દ્વારકામાં થોડા દિવસ પહેલા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અનેક ગેરકાયદેસર ધાર્મિક રહેઠાણ અને ધંધાકીય દબાણો દૂર કરવામાં આવ્યા અને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી. ત્યારે ફરીવાર દ્વારકામાં ધાર્મિક સ્થળો પર તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે અને પંદર દિવસમાં દબાણને દૂર કરવામાં કહેવામાં આવ્યું છે. અગાઉ જ્યારે ધાર્મિક સ્થળો સહિતના દબાણો પર બુલડોઝર ચાલ્યું હતું ત્યારે એવા આક્ષેપ થયા હતા કે ચોક્કસ જગ્યાને ટાર્ગેટ કરવામાં આવે છે, પરંતુ આ વખતે જે બસોથી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવી છે તેમાં દરગાહ, મસ્જિદ સહિત જુદા જુદા ભગવાનોના મંદિરનો પણ સમાવેશ થાય છે. ધાર્મિક સ્થળને નોટિસ મળતા કોંગ્રેસના નેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં કેટલાક વેધક સવાલો પણ ઊભા કર્યા છે. સાથે જ સરકારને ચેલેન્જ પણ આપી છે કે જે કંપનીઓ ગેરકાયદેસર દબાણ કરીને બેઠી છે તેમને ક્યારે નોટિસ મળશે. સાંભળો કોંગ્રેસ નેતા પાલ આંબલિયાને.
છેલ્લા થોડા દિવસોમાં દ્વારકા પ્રશાસને દ્વારકા જિલ્લાના બસો કરતાં વધારે ધાર્મિક સ્થળોને પંદર દિવસની નોટિસ આપી અને ગૌચર કે સરકારી ખરાબામાં છે એમ કહી અને હટાવવા શા માટે આવી એક નોટિસ આપવામાં આવી છે. ત્યારે દ્વારકા જિલ્લાના પ્રશાસનને અને ગુજરાત સરકારને મારો સીધો સવાલ એ છે કે જે ધાર્મિક સ્થળોને તમે હટાવવા માટેની નોટિસ આપી છે એ ધાર્મિક સ્થળો તો આઝાદીના પહેલાના એ ત્યાં ત્યાંને ત્યાં છે. એમાંથી કેટલાક ધાર્મિક સ્થળોમાં તો હજારો લોકો ત્યાં એક નિયત સમયે, તહેવારોના સમયે ત્યાં માથું ટેકવવા આવે છે. એમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ બધાયથી ઉપર ઉઠી અને આ ધાર્મિક સ્થળોએ લોકો આવે છે. તમે જે ધાર્મિક સ્થળોને નોટિસ આપી છે તે ધાર્મિક સ્થળો પૈકી કેટલાક ધાર્મિક સ્થળો તો એવા છે કે જેમાં સરકારશ્રીના તાલુકા પંચાયતના સદસ્યથી લઈ અને પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્યથી લઈને પ્રમુખ નગરપાલિકાના સદસ્યથી લઈને પ્રમુખ ધારાસભ્યથી સંસદ સભ્યશ્રીએ ગ્રાન્ટ આપી છે અને આ જ પ્રશાસને એ મંદિરોમાં ગ્રાન્ટ વાપરી છે. ત્યારે સવાલ એ છે કે જ્યારે આ મંદિરોમાં ગ્રાન્ટ વાપરી છે તો મંદિરો ગેરકાયદેસર કેવી રીતે હોય? અને જો આ ધાર્મિક સ્થળો ગેરકાયદેસર છે તો ત્યાં ગ્રાન્ટ શા માટે વાપરવામાં આવી? નંબર એક. નંબર બે, જો સરકારને દબાણો જ દૂર કરવા હોય તો દ્વારકા જિલ્લાની અંદર ઘડી કંપની જે આવેલી છે એ રાજમાર્ગો દબાવીને બેઠી છે, એને દૂર કરવાની હિંમત આ પ્રશાસન કરશે ખરું? એવી જ રીતે વિન્ડફાર્મ કંપનીઓએ જે જગ્યાએ એમને જગ્યા મળી છે એનાથી બીજી જગ્યાએ વિન્ડફાર્મ કંપની વિનપોલ ઊભો કરી દીધો છે, શું એને હટાવવાની હિંમત કરશે ખરી? રાજ્ય માર્ગ, નેશનલ માર્ગ કે ગ્રામ્ય માર્ગ, એ માર્ગોથી એક નિયત અંતરે વિન્ડપોલ ઊભો થવો જોઈએ. એ નિયમોનો ભંગ કરી અને વિન્ડપોલ ઊભા છે અને ત્યાંથી કલેક્ટરથી લઈ અને મામલતદાર સુધી બધા જ પસાર થાય છે, એમને આ પોલ દેખાતા નથી, એને કેમ હટાવતા નથી? એવી જ રીતે દ્વારકા જિલ્લા સહિત આખા ગુજરાતના તમામ શહેરોમાં જે સરકારના માનીતા લોકો છે, એમણે સરકારની ખૂબ કિંમતી જમીન જમીન ઉપર પોતાના કોમર્શિયલ કોમ્પ્લેક્સો, મકાનો, ઓફિસો, હોટેલો કરીને બેઠા છે. જો સરકારમાં તાકાત હોય તો આ ધાર્મિક સ્થળોના દબાણ દૂર કરતા પહેલા દરેક શહેરની અંદર જ્યાં એ ઓફિસો આવેલી, સરકારની ઓફિસો આવેલી છે, એની આસપાસમાં પણ જે દબાણો છે એને દૂર કરવાની શું આ સરકાર હિંમત કરશે ખરી? મારે સરકારશ્રીને એક નમ્ર નિવેદન કરવું છે કે તમારા માનીતા આગેવાનોએ જે રીતે કોમર્શિયલ કોમ્પ્લેક્સો ઊભા કર્યા પછી સરકાર એ આગેવાનો માટે ઇમ્પેક્ટ ફી નામનો કાયદો લાવી શકે છે, તો આ ધાર્મિક સ્થળો તો પહેલાંથી છે, એ કોઈ જમીન પચાવી પાડવા માટેના બદ ઈરાદાથી ઊભું થયેલું નથી, એ લોકોનું આસ્થાનું પ્રતીક છે. એટલે આ આસ્થાના પ્રતીકમાં જો તમે ખાનગી વ્યક્તિઓ માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવી શકો છો, તો આના માટે પણ આવો એક કાયદો લઈ આવવો જોઈએ અને એક પણ રૂપિયાની ફી વગર આ જેટલો આ વિસ્તારની અંદર આ ધાર્મિક સ્થળો છે એમને કાયદેસરતા આપવી જોઈએ.
કોંગ્રેસ નેતા pal ambaliya એ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં કહ્યું છે કે આ ધાર્મિક સ્થળો પૈકી મોટાભાગના ધાર્મિક સ્થળોમાં ભૂતકાળમાં સાંસદથી લઈ ધારાસભ્ય અને અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જે તે સમયે આ જ ધાર્મિક સ્થળમાં ગ્રાન્ટ વાપરી છે, તો શું દબાણવાળી જગ્યાએ બનેલા ધાર્મિક સ્થળની પૂરી ચકાસણી કર્યા વગર જ ગ્રાન્ટ વાપરવામાં આવી હશે? જ્યારે આ ધાર્મિક સ્થળોમાં ગ્રાન્ટ વાપરવામાં આવી ત્યારે તેમની કાયદેસરતા કેમ ચકાસવામાં ન આવી? સાથે જ તેમણે કહ્યું છે કે આ ધાર્મિક સ્થળના માવજત, મરામત કે તેમના વિકાસમાં સરકાર પોતે રૂપિયા વાપરે તેને ગેરકાયદેસર કેવી રીતે કહેવાય? ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં જ સરકારની ઓછામાં ઓછી અંદાજે વીસ કરોડની ગ્રાન્ટની ફાળવણી એવા ધાર્મિક સ્થળોમાં કરવામાં આવી છે જે સરકારી ખરાબો કે ગૌચરની જમીનમાં ઊભા થયા છે અને ત્યાં પણ ગ્રાન્ટ વાપરવામાં આવી છે. ત્યારે સવાલ ઊભો થાય છે કે સરકાર એક તરફ ધાર્મિક સ્થળોમાં ગ્રાન્ટ વાપરી પ્રોત્સાહન આપે છે અને બીજી બાજુ એ જ ધાર્મિક સ્થળોને ગેરકાયદેસર ગણાવીને તોડી પાડવા માટે નોટિસ આપે છે, તો સરકારની આ બેધારી નીતિ કેમ? સરકારને લાગતું જ હોય કે સરકારે જગ્યા કે ગૌચરમાં એક પણ જગ્યાએ ગેરકાયદેસર દબાણ ન હોવું જોઈએ, તો સરકારે ઘડી કંપનીએ જે રાજાશાહી સમયના એક ગામથી બીજા ગામને જોડતા રાજમાર્ગને બંધ કરી દીધો છે તેને ધાર્મિક સ્થળોને તોડતા પહેલાં તાત્કાલિક આ ખુલ્લો કરાવવો જોઈએ જે રસ્તા પર દબાણ થયું છે.
સાથે જ તેમણે કહ્યું કે વિન્ડ ફાર્મ કંપનીઓને કલેક્ટરે આપેલી જગ્યાના બદલે અન્ય સરકારી જગ્યા પર વિન્ડ પોલ ઊભા કરીને સરકારી જમીન પર દબાણ કરી લીધું છે અને નિયમ પાલન કર્યા વગર વિન્ડ પોલ ઊભા કરી દેવામાં આવ્યા છે. ધાર્મિક સ્થળોને હટાવતા પહેલા આ વિન્ડ પોલને હટાવવાની હિંમત છપ્પન ઇંચની છાતીવાળી સરકારમાં છે ખરી? સાથે જ કોંગ્રેસ નેતાએ ચેલેન્જ આપતા કહ્યું છે કે જામખંભાળિયા, ભાણવડ, દ્વારકા સહિતના શહેરોમાં સરકારના માનીતા લોકોએ સરકારની જ માલિકીની ખૂબ કિંમતી જગ્યામાં મોટા પાયે કોમર્શિયલ કોમ્પ્લેક્સ, પોતાના મકાન, ઓફિસ અને હોટલો બનાવીને બેઠા છે અને સરકારને ચેલેન્જ સાથે કહું છું કે સરકારમાં તાકાત હોય તો ધાર્મિક સ્થળને હટાવતા પહેલા આ દબાણો દૂર કરીને બતાવે. હવે જોવું રહ્યું કે કોંગ્રેસના નેતાએ સરકારને ચેલેન્જ આપી છે ત્યાં દાદાનું બુલડોઝર પહોંચે છે કે નહીં, અને આ સ્ટોરી અંગે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
જાનાને રે.